જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારા Hindu Vrat Katha ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે બીલીના વૃક્ષ વિશેની થોડી માહિતી જાણીશું. તો મિત્રો, તમને જો આ માહિતી સારી લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, તમે દરેક લોકોએ બીલીના ઝાડથી તો તમે માહિતગાર હશો જ કે બીલીનું ઝાડ કેવું હોય છે કે પછી તેના પાન કેવા હોય છે. તો આજે આપણે એવા આ બીલીના ઝાડ વિશે જ વાત કરવાના છીએ. તે ઉપરાંત આપણે સૌ કોઈએ બિલીપત્ર શિવજીને તો ચડાવતા જ હોઈએ છીએ, પરંતુ તેની પાછળનું આપણે કોઈ તટસ્થ કારણ જાણતા નથી. તો આજે આપણે તેના વિશે વધુ ચર્ચા કરીશું. દરેક લોકોના મનમાં એવો પ્રશ્ન તો થતો જ હોય છે કે શું આપણે બીલીનું વૃક્ષ વાવવું જોઈએ? બીલીનું ઝાડ વાવવું એ શુભ કે અશુભ કહેવાય? તો હા, આપણે બીલીનું ઝાડ વાવવું જ જોઈએ. તે વાવશું વાવીએ આપણે તો એ શુભ કહેવાય છે. બીલીના ઝાડનો તો ખૂબ જ મહિમા છે. એવું પણ કહેવામાં આવે છે કે જો કોઈ પાપી માણસની સ્મશાન યાત્રા નીકળે અને તે બીલીના ઝાડ નીચેથી પસાર થાય તો તે માણસનો પણ ઉદ્ધાર થઈ જાય છે. તેને તરત જ બીલીના વૃક્ષના પડછાયાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેને અનેક પ્રકારની યોનિમાંથી ભટકવું પડતું નથી. માટે બીલીના વૃક્ષનું ઝાડ વાવવું એ શુભ છે. તે ઉપરાંત બીલીના પાન એ ભગવાન શિવને પણ ચડે છે. આપણે શિવજીને પ્રસન્ન કરવા હોય તો આપણે જરૂરથી બીલીપત્ર શિવજીને ચડાવીએ જ છીએ. બિલીપત્ર એ ત્રણ પાનવાળું હોવું જોઈએ. તે આપણે શિવજીને ચડાવીએ છીએ તે બિલીપત્રમાં કોઈ પણ પ્રકારનું છેદન ન હોવું જોઈએ. તદુપરાંત તે બીલી નીચેને નીચેની જે ડાળ હોય છે તેને કાપીને તે બિલીપત્રને પાણી વડે ધોઈને જ શિવજીને ચડાવવું જોઈએ. ક્યારે પણ શિવજીને ખંડિત બિલીપત્ર ચડાવવું ના જોઈએ. તે ઉપરાંત બિલીપત્ર એ પાંચ પાનવાળું પણ હોય છે અને નવ પાનવાળું પણ હોય છે. તે પાંચ પાનવાળું બિલીપત્ર આપણે ભગવાનને ચડાવીએ છીએ અને નવ પાનવાળું બિલીપત્ર એ ભગવાન નવનાથને ચડે છે. આમ બિલીપત્રનું ઝાડ વાવવું એ શુભ અને શ્રેષ્ઠ કાર્ય ગણવામાં આવે છે. બીલીના વૃક્ષમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. બીલીના વૃક્ષમાં લક્ષ્મીજીનો વાસ હોય છે, માટે જ તો આપણે બિલીના વૃક્ષની પૂજા પણ કરવી જ જોઈએ, જેથી કરી અને આપણે સીધા વૈકુંઠમાં વાસ મળી જાય. બીલીનો મહિમા શિવપુરાણમાં પણ ઉલ્લેખ તેનો કરવામાં આવ્યો છે. શિવપુરાણમાં પણ તેના અનેક પાસાઓથી આપણને માહિતગાર કરવામાં આવ્યા છે. બીલીનું વૃક્ષ એ શિવને શા માટે પ્રિય છે અને બીલીના વૃક્ષની ઉત્પત્તિ કેવી રીતે થઈ તેનાથી પણ આપણને શિવપુરાણની જે માહિતી મળી રહે છે.
બીલીના વૃક્ષની બા ના દિવસે બારસના અને રવિવારના પૂજા કરવી એ શ્રેષ્ઠ ગણાય છે અને આ પૂજા કરવાથી જ તો મોક્ષની પ્રાપ્તિ થાય છે. બિલીપત્રનું વૃક્ષ એ આપ ઉત્તર અથવા તો પશ્ચિમ દિશામાં વાવો એ તો ખૂબ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. તમારી આસપાસ જો કોઈ નબળા તત્વોનો વાસ હોય કે પછી નકારાત્મકતા વધુ જોવા મળતી હોય ત્યારે જો આ બીલીનું વૃક્ષ હોય છે જે તમારી આસપાસના નબળા તત્વો કે નકારાત્મકતાને ભસ્મ કરી નાખે છે અને હકારાત્મકતાનો તમારી આસપાસ વાસ થાય છે. માટે બીલીનું વૃક્ષ વાવવું એ જો ખૂબ જ જરૂરી છે. ખાલી તેને વાવવા ખાતર આપણે વાવી પણ નથી દેવાનું, પરંતુ તમારે તેની દેખભાળ પણ કરવી જ જોઈએ, જેથી કરી તમારા જીવનમાં સકારાત્મકતાઓ આવતી રહે અને તે વૃક્ષ એ તમારા નજીક તમારા જીવનમાં આવતા નબળા તત્વોને ભસ્મ કરી નાખે છે. જો તમે તમારા જીવનમાં સકારાત્મકતા વધારવા માંગો છો અને નકારાત્મકતાને દૂર કરવા માંગો છો તો જરૂરથી બીલીનું વૃક્ષ વાવજો. અને હા, બીલીપત્રના ફળનો પણ બીમારીમાં પણ ઉપયોગ થાય છે. તે ફળનો જ્યુસ બનાવીને પીવાથી ડાયાબિટીસમાં પણ ફાયદો થાય છે. તે ઉપરાંત તે જ્યુસથી તમારા શરીરમાં ઠંડક પણ થાય છે, તો એ આપણા જીવનમાં સાદગી પણ લાવે છે. તો જો એક બીલીનું વૃક્ષ વાવવાથી આપણે આટલા બધા ફાયદા થતા હોય તો આપણે તો તે જરૂરથી બીલીનું વૃક્ષ વાવવું જ જોઈએ, જેથી કરીને આપણે આપણા નાના બાળકનું પણ જેવી રીતે આપણે જતન કરતા હોઈએ, જો તેવી જ રીતે આપણે શરૂઆતના તબક્કામાં જ તે બીલીપત્રના વૃક્ષનું પણ જતન કરીએ તો તે આપણને આગળ જતાં સારો એવો ફાયદો અપાવે છે. તે ઉપરાંત આપણે એવું પણ કરી શકીએ કે આપણા નાના બાળકોના જન્મદિવસ ઉજવીએ છીએ તો તે બાળકના જન્મદિવસ નિમિત્તે આપણે બીલીનું વૃક્ષ વાવવું જોઈએ. તે ઉપરાંત એવું જરૂરી નથી કે આપણે બીલીનું વૃક્ષ પણ વાવવું, પરંતુ આપણે જન્મદિવસ નિમિત્તે કોઈ પણ વૃક્ષ પણ વાવવા જોઈએ, જેને કારણે આપણે ઓક્સિજન પૂરતી પ્રમાણમાં મળી રહે. આપણે વધુ વૃક્ષો વાવીશું તો ઓક્સિજનની માત્રા પણ આપણે પૂરતી મળતી રહેશે. આપણા આજના આ આધુનિક યુગમાં આજે આપણે વૃક્ષો વાવવાને બદલે કાપવા માંડ્યા છીએ, તો તે આપણને ન કરવું જોઈએ. આપણે એવી જ રીતે જોઈ પણ લીધું હશે કે કોરોના કાળ દરમિયાન એ ઉદાહરણ આપણે જોયું કે લોકો ઓક્સિજનના બાટલા માટે કેટ કેટલા ફાંફા મારતા હતા, કોઈ પણ હોસ્પિટલ પણ ખાલી નહોતી મળતી. અને જો આપણે વધુ એ સમયે વૃક્ષ વાવ્યા હોત તો આપણે એવી રીતે ભટકવું ન પડત અને આ વિપરીત પરિસ્થિતિનો આપણે સામનો ન કરવો પડત. માટે આપણે બીલીનું વૃક્ષ તો વાવવું જ જોઈએ, પરંતુ ઉપરાંત બીજા ઘણા બધા વૃક્ષોનું પણ આપણને વાવેતર એ કરવું જ જોઈએ.
માટે જ તો આપણે વૃક્ષોનું જતન કરવું જોઈએ, એને કાપવા ન જોઈએ. શિવપુરાણમાં તો બીલીના વૃક્ષને કાપવામાં પાપ લાગે અને એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
કે જો આપ બીલીનું વૃક્ષ વાવો છો તો તમને કન્યાદાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે, અને જો તમે બીલીનું વૃક્ષ કાપો છો અને તમે તો તમને એ કન્યાની હત્યા કર્યાનું તમને પાપ લાગે છે. માટે વૃક્ષોને કાપવાનું રહેવા દો અને વૃક્ષોનું જતન કરો. એવી જ રીતે આપણે બાળકના જન્મદિવસ નિમિત્તે શાળાઓ, બાલ મંદિરો, આંગણવાડીઓ, નર્સરીઓ વગેરે પણ અનેક સ્થળોમાં આપણે છોડનું અર્પણ પણ કરી શકીએ છીએ. આપણે હવે શિવપુરાણમાં જે બીલીના વૃક્ષની ઉત્પત્તિ વિશેની વાત કહીએ છીએ તો તેના વિશે હવે આપણે જોઈ લઈએ. એકવાર ભગવાન વિષ્ણુ એ શિવજીને પ્રસન્ન કરવા માટે તેઓ હજાર કમળ પ્રભુને ચડાવતા હોય છે. ત્યારે તે હજાર કમળને લઈ અને વિષ્ણુજીને એ શિવજી તેની વિષ્ણુજી એ શિવજીની આરાધના કરે છે. ત્યારે શિવજીને તેમની પરીક્ષા કરવાનું મન થાય છે. ત્યારે શિવજી એ હજાર કમળમાંથી એક કમળ ચોરી લે છે. વિષ્ણુજી એ જુએ છે કે હજાર કમળ હતા પણ છતાંય હવે એક કમળ તો ખૂટે જ છે. ત્યારે તેને એવું થયું કે કમળ બીજું લેવા જાઉં ને ઊભું થવું પડે તો પૂજામાં ખલેલ પહોંચે, પરંતુ તે પોતાનું ત્યારે તે નેત્ર કાઢી અને શિવજીને અર્પણ કરે છે. ત્યારે શિવજી તેમના પર પ્રસન્ન થાય. સમુદ્ર પુત્રી એ લક્ષ્મીજી આ બધું જુએ છે અને વિષ્ણુ ભગવાને શિવજીને પ્રસન્ન કરવા માટે જે કમળ ખૂટતા પોતાના નેત્રોનું અર્પણ કરી દીધું છે, તેમણે પણ શિવજીને પ્રસન્ન કરવાનું એ જોઈને મન થાય છે. તેઓ પણ હજાર કમળો લઈ અને ભગવાનને પ્રસન્ન કરવાનું શરૂ કરે છે. ત્યારે પણ શિવજી ફરીથી લક્ષ્મીજીની પણ પરીક્ષા લે છે. તે એક કમળ ચોરી લે છે. હવે લક્ષ્મીજીને વિચાર આવે છે કે આ એક કમળ તો વિષ્ણુજીએ જો એ ન મળ્યું અને એક કમળ ન મળતા એ વિષ્ણુજીએ નેત્ર આપ્યું છે, પણ હવે જો હું એને જોઈને જ એ એ વસ્તુ કરીશ તો એ મારે માટે યોગ્ય ન કહેવાય, તો હવે મારે શું કરવું જોઈએ? ત્યારે ત્યાર પછી લક્ષ્મીજી એ પોતાનું સ્તન કાપી અને ભગવાન ઉપર ચડાવે છે અને ભગવાન શંકર તેના ઉપર પ્રસન્ન થઈ અને વરદાન આપે છે તેમને તેમના તેમને તેમના સ્તન પર જે છોડ થશે તે ભગવાન શિવને ચડશે. તો આવી રીતે બીલીના વૃક્ષની ઉત્પત્તિ એ લક્ષ્મીજીના સ્તન પર થઈ છે. માટે જ તો બીલીપત્રના વૃક્ષમાં લક્ષ્મીજીનો વાસ છે. આપણે જો દરરોજ બીલીપત્ર શિવજીને ચડાવીએ છીએ તો આપણા જીવનમાં આધિ, વ્યાધિ, ઉપાધિ એ દૂર થાય છે. તો મિત્રો, અમારો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો તમારા સગા સંબંધીઓ, મિત્રોને જરૂરથી શેર કરજો કે જેથી કરી અને તેઓને પણ બીલીના વૃક્ષની પૂરેપૂરી માહિતી મળી રહે. અને હા, જો તમે તમને આ માહિતી સારી લાગી હોય તો કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો. ઓમ નમઃ શિવાય.